મગાભાઈ પટેલના ખેતરની અંદર આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા જળ સંપત્તિ વિભાગના મંત્રી શ્રી CR Patil સાહેબે કેચ the rain, એટલે કે જે વરસાદનું પાણી છે એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જે એમને કાર્યક્રમ હાથ ઉપર લીધો છે, એના માટે થઈ અને આજે મગાભાઈએ પોતાના ખેતરની અંદર આ ખેત તલાવડી બનાવવા માટેનું આજે આયોજન કરેલું છે અને એનું કામ પણ આજે ચાલુ કર્યું છે. એના ભાગરૂપે આજે અમારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી ભાઈ શ્રી દિનેશભાઈ મેવાડા અને તાલુકા ભાજપના અમારા મહામંત્રી ભાઈ શ્રી તેજાજી મારવાડિયા સાથે અમે રૂબરૂ અહીંયા આવી અને મગાભાઈ અને એમના ખેડૂતોને અહીંયા મુલાકાત લીધી. આ ખેત તલાવડીથી અહીંયા લગભગ એમનું 40થી 50 વીઘાની જે જમીન છે એનું બધું જ પાણી એ આ ખેત તલાવડીની અંદર 40 બાય 40 મીટર અને 6 મીટરની ઊંડી આ ખેત તલાવડી બનશે. એની અંદર પાણીનું સ્ટોરેજ થશે અને આ પાણીથી પોતે શિયાળાની સિઝનની અંદર એ સિંચાઈ દ્વારા આ પોતાની જમીનની અંદર ખેતી કરી શકશે. સૌ ખેડૂતો આજે પાણીનું મહત્ત્વ સમજ્યા છે અને આપણે આપણા ખેતરનું પાણી, સીમનું પાણી સીમમાં અને ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં રહે એના માટેની તકેદારી સર્વે ખેડૂતો લેવી પડશે. અને જે CR Patil સાહેબે જે સોસ કૂવા બનાવવાનું પણ આયોજન હાથ ઉપર લીધેલું છે અને બનાસ ડેરીએ સમગ્ર બનાસકાંઠામાં 25,000 સોસ કૂવા બનાવવાનું કામ એ હાલમાં ચાલુ છે અને સોસ કૂવાના માધ્યમથી પણ એ દરેક ખેતરનું પાણી જમીનની અંદર રિચાર્જ થશે. અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાએ પણ દાંતીવાડાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ જળ સંચયના કામમાં લાગવા માટે, ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે સર્વે મિત્રો આની અંદર જોડાયેલા છે. આજે અમે પણ મગાભાઈ અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે પાણી માટેનું કામ તમે જે હાથ ઉપર લીધું છે એ ખૂબ સારું કામ છે, સરાહનીય કામ છે. તમને ખૂબ ખૂબ અભિનંદન. અને બધા જ ખેડૂતો આ રીતના ખેત તલાવડી હોય, સોસ કૂવા હોય, રિચાર્જિંગ બોરવેલ હોય કે રિચાર્જિંગ કૂવાઓ હોય, એ બધા જ માધ્યમથી આપણે પાણી જમીનમાં ઉતારીએ અને પાણીના ભૂગર્ભના સ્તર ઊંચા લાવવા માટેનું કામ કરીએ એવી સર્વને વિનંતી. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન.